મને કઈ નથી ખબર, આ ગ્રેસુ ને એટલી ખબર છે.
અને છોકરો તો વિજય.
હમણાં કે આમ ભેગા નથી થતા, કોક કઈક અટવાય ને એટલે ભેગા થઈએ. આજ વારો ચડી ગયો છે અમારે કિશનભાઈ નો.
આ બધા ધંધો હાલશે, આમને હાલશે ને તો ઓકે વાળા, વાળા.
પગતા વાગી ગયા 10 ને બન્યો છે આજ તો હાંડવો. અને આજ એ ગોલું ગયો કોડિયામાં છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજ તો પાવર નથી, એટલે સોનલે વહેલા કામ પતાવી દીધું હતું કે નહોતી ઉઠી?
6:30માં થઈ ગયું.
પતી ગયું બધું?
ના, એના કામ તો એ પડ્યું, વાસ ઓલા કપડા ખાલી ધોયા મશીનમાં.
પંખો ચાલુ છે એટલે પાવર છે એવું ન સમજતા, ઇન્વર્ટરમાં ચાલુ છે. અને આજ બનાવી છે સોનલે પૂરી અને ખીર, ગેસુબેનની ફરમાઈ છે હે ને. મને તો આજ કોઈનું શ્રાદ્ધ બ્રાદ્ધ છે કે હું મમ્મીનો જ નોયમે છે ને કે
બેસવું ને ખાવી હતી ખીર પૂરી.
ભાઈ ગુતા છે ને બેન મહા મહેનતે નાવા ગઈ છે અને અમારું દૂધ રેડી છે.
આવી હોતી પાછી નાઈ.
આ તો અંધારામાં બીક લાગતી હોય ને બેનને. અંજીર વાળું દૂધ રેડી છે. ચાલો પીને જઈએ ફટાફટ ઓફિસે. ચાલો ભાઈ, ગ્રેસી તૈયાર થઈને આવી ગઈ છે. આ તો બહુ વહેલા તૈયાર થઈ ગઈ.
પપ્પા, અમારે છે ને હિન્દીનું પેપર આપી દીધું. એમાં મારે 25માં 25, વિજ્ઞાનમાં 25માં 25, ગણિતમાં 25માં 25, ગુજરાતીમાં 25માં 24 અને સંસ્કૃતિમાં 21.
25માંથી 21. એ તે મને કીધું તું. સંસ્કૃતિ ને સંસ્કૃત બે એક કે અલગ થાય?
સંસ્કૃતિ અને સંસ્કૃત બે અલગ.
બે વિષય આવે
ના, સંસ્કૃતમાં ખાલી શ્લોક શીખવાડે.
એટલે એ આવે છે કે ત્યાં નથી આવતો? સંસ્કૃત સબ્જેક્ટ આવે તારે? શ્લોક નથી શીખવાડતા?
શ્લોક શીખવાડે પણ એનો એક પર્સનલી વિષય નો આવે.
છે તો સંસ્કૃતિમાં?
સંસ્કૃતિમાં આપણું જે બધું જૂની જૂની સંસ્કૃતિ હોય ને આપણી, એ બધું કે વલભીપુરનો નાશ ને એ બધું.
વલભીપુરનું આવે તારે? હે?
વલભીપુરના નાશ એક કાસકીના લીધેથી થયો હતો. જે નગર શેઠ હતા ને, એની છોકરી પાસે કાસકી હતી સોનાની, અને એના વાળ વળતી હતી ત્યારે ત્યાંથી છે ને ઓલું શું કહેવાય, હા, રાજાની છોકરી આવી રથમાં બેહીને કે મને આ કાસકી જોતી જ છે, મને કાસકી બહુ ગમે છે. તો એ કે આ તો મારા બાપુએ મારી હાટુ બનાવી છે, હું તને શું કામ આપું? તેણે 2-3 વાર એમ કીધું. પછી રોવા જેવું મોઢું કરી રાજા પાસે ગઈ. એટલે રાજાને તો ગમે નહીં કે એની દીકરી રોવે, એટલે એણે કાકુને બોલાવીને કાસકી લેવડાવી. એટલે એને કાકુને એટલો ગુસ્સો આવ્યો નગર શેઠને, એટલે સિંધના એટલે પાકિસ્તાનના રાજાને જે સોના મહોર દઈ અને એણે કીધું કે હવે તું છે ને જઈને વલભીપુરનો નાશ કર. અને વલભીપુરનો એણે નાશ કરી દીધો અને રાજાને મારી નાખ્યો. અને જેને એક બહુ મોટી વિદ્યાલય હતી ને, જ્યાં દેશ વિદેશથી ભણવા આવતા લોકો, એના પુસ્તકો બાળી નાખ્યા, એ આખી ખંડ ખંડ કરી નાખી.
અને પછી સિંહના રાજાને એમ થયું કે આ કાકુ તો એના ને એના રાજાનો ન થયો, તો આ મારો શું થાય?
એનો નો છે મારા હું થાય એમ કરીને એને ટાળી દીધો.
હા, તો એને ગળું કાપી નાખ્યું.
ઓહો, આવું શીખવાડે તમને?
અને પણ જે કાકુ હતા ને ઈ પહેલા તો અહીંયાનો હતો જ નહીં, ઈ જ રાજસ્થાનમાંથી આવ્યો હતો પાણીની અછતના લીધેથી, ને બહુ ઓલું હતું એટલે અહીંયા આવ્યો હતો.
હમ હમ આવું બધું ભાઈ શીખવાડે છે ગ્રેસોન એની સ્કૂલમાં.
અને પપ્પા, સિહોરનું નામ શું હતું પહેલા કહો?
હમ કેવું?
સિંહલપુર. સિંહલપુર.
સિંહલપુર,
એના રાજા હતા સિંહ બાહુ.
સિંહ બાહુ, સિંહ બાહુ.
એની અમને વાર્તા કીધી હતી.
અમારો તાલુકો છે ભાઈ. મને કઈ નહોત ખબર, આ ગ્રેસુને એટલી ખબર છે.
અને એનો છોકરો હતો વિજય. તો એને છે ને બહુ અભિમાન હતું, કેમ કે એ રાજાનો છોકરો હતો, એટલે એ છે ને બધાને એને જોતી હોય ને જીત પકડીને બેસી જાય. બીજા પાસે વસ્તુ જોવે તો એ જોતી જ હોય, તો એની પાસેથી ને આંચકી લે. એટલે પછી બધા એની ફરિયાદ કરવા માંડ્યા. એટલે એને એમ થયું કે મારો છોકરો તો આવું ન કરે. એટલે પછી તો છે ને એના જે રાજાઓના મંત્રી હોય ને એ બધા આવીને એની ફરિયાદ કરવા માંડ્યા. એટલે એણે વિજયને બોલાવીને કીધું, તારી બહુ ફરિયાદ આવે છે, હવે તારા તોફાનો વધી ગયા છે. એટલે એ કે તમને કોઈ ખોટું કીધું છે, મેં એવું કઈ નથી કર્યું. એટલે રાજાએ કીધું કે હું એવા કાચા કાળનો નથી કે બીજાની વાતમાં આવી જાઉં. કાચા કાળનો એટલે કે બીજાની વાતમાં આવી જાઉં.
આવું બધું છે ભાઈ, સારું ભણાવે છે શું કરે. અમારે આવું કઈ આવતું નહીં.
એટલે એણે કીધું કે છે ને તને કઈક ઓલું હું તને કંઈક આવડતું હોય ને તો તારા બાપના નામ સિવાય કંઈક કરીને બતાવ. એટલે એ છે ને દૂર અલગ જે શ્રીલંકા હતું ને એ શ્રીલંકના નામે ઓળખાતું ત્યારે, તે ન્યાના રાજાને હરાવ્યો. એટલે એને લાગ્યું આ તો કેટલો તાકતવર છે. એટલે એની છોકરી એને હારે પરણાવી અને બાજુના દેશવાળો જે હતો ને એણે એની છોકરી એના પરણાવી અને જે શ્રીલંકાનું નામ રાખ્યું સિંહલ દ્વીપ.
એક નંબર હાલ ને. હાલો હવે હું જાઉં. ચાલો ભાઈ, હવે જઈએ ઓફિસ પર. બેસન ટિફિન રેડી છે જો. ચાલો ભાઈ, આવી ગયા છે કિશનની ઓફિસે. હમણાં કઈ આમ ભેગા નથી થતા, કોક કઈ અટવાય ને એટલે ભેગા થઈએ. આજ વારો ચડી ગયો છે અમારે કિશનભાઈ નો.
ના, હું અટવાનો નથી, હું છૂટ્યો છું.
છૂટી ગયો છે અને મંગાઈ લીધું છે. કઈક શું છે ભાઈ આ?
છૂટવાનું ડિસિઝન છે ને એ જાય તે ન થાય, એના માટે કોફીનો પ્લાન થાય પછી છૂટે કોઈ પણ માણસ થાય.
પછી થાય એટલે કોફી નથી, કોફી જેવું કંઈક આવ્યું છે. અમારે હજી એક ભાઈ નથી આવ્યા, બાકી બધા બે ગયા છે.
અને બાકી આ બધા ધંધો હાલશે, આમના હાલશે ને તો કોફી વાળા, શિક્ષક વાળા,
આપણે મળ્યા કરશું ને બધાને હલા કરશે કે શું કરે એલા?
હા, એ બધા હાલ્યા કરશે.
ભાઈ આવી ગયા છીએ ઘરે ને ઘરે પગતા પગતા વાગી ગયા 10 ને બન્યો છે આજ તો હાંડવો. કાલે હતા ઢોકળા ચેતના બેન ના ઘરે હતી ભાઈ.
ના ના, અહીં બનાવ્યો.
તે બનાવ્યો
બનાવ્યો એને પણ અહીંયા બનાવ્યો એને વિજયભાઈ નો જ જમવાનું, પછી કે અહીંયા બનાવી નાખ, મેં બનાવી નાખ,
છે.
નકર તમારો એનો બેન હોય કે હતો.
તો બીજો પીસ કોણે ખાધો?
શેઠ
કે
ખીચડી
શું એ
એને હાથ પેટીસ
હાથ ખાઈ ગઈ. હે
લાગી ગઈ બહુ.
હાથ પેટી ખાઈ જતી હોય તો મહેનત કરાવી લેખે.
ખાય તો જાય જ તે, પાણીપુરી એટલી ખાઈ જાય, દાબેલી હોય તો એ ત્રણ ચાર ખાઈ જાય, પાણીપુરી એટલી ખાઈ.
ગોલુભાઈ ક્યાં ગયા? ગોલુભાઈ
કીધું તો ખરા.
શેઠના બેન ના જેઠના ઘર 2 વાગ્યા ના લઈ ગયા.
કે ઘરે મેં કીધું કે નીચે બીચે છે.
એમ તો મેં કીધું યાર, બીજા ઘરે ગયા નારે લઈ ગયા.
ગેસ કીધું તમને મોટા વાળા હતા લઈ ગયા. મેં છી ન કરે તે કે વારો પાડ દઉં શીખ.
ટાટા કરી જા
એ બીવે ને એટલે કરી જવાનો છે.
ડાયપર પહેરીને ગયો તો જવા પડે જ ને કે.
તમારે પડે
હાલો એવું છે ભાઈ, ગોલુભાઈ લઈ ગયા છે, જી કરે કે નહીં જોવાનું છે. રાત્રે 12:30 આવ્યા છે મહેમાન ગતિ કરીને. અને વિજયભાઈ એમ કહેતા હતા કે તરત એક ઇંચ કે હુઈ જાય, પણ આમ જો સોનલ લઈને બ્લેન્કેટ લઈને વહી ગઈ છે ને એટલે ભાઈ. ચાલો હવે આજ તો છે ને મૂવી ડે હતો, આખું દ્રશ્યમ પૂરું કર્યું છે અમે. અને હવે વ્લોગ ને કમ્પ્લીટ કરીએ જો અમારા.
જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આમ જો હોવાની તૈયારી કરો, હોવાની તૈયારી.
મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
Bye bye. અને આજ એ ગોલું ગયો કોડિયા માથે.
હા.
ગોલું ઉઈ ગયો દીકો. હાલા ચાલો બાય બાય.